પાટણ શહેરમાં 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે પાટણ નગરપાલિકા દ્વારા શહેરના અંબાજી નેળિયામાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર દ્વારા તિરંગાને લહેરાવી સલામી આપી હતી. આ કાર્યક્રમમાં પાલિકાના નગરસેવકો, અધિકારીઓ, કર્મચારી સહિત નગરજનો ઉપસ્થિત રહી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. પાટણ નગરપાલિકા દ્વારા શુક્રવારે દેશના 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી પાટણ શહેરના અંબાજી નેળિયા ખાતે કરાઈ હતી. આ પ્રસંગે ઉપસ્થિત પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી તેને સલામી આપવામાં આવી હતી. ઉપસ્થિત નગરજનોને રાષ્ટ્રગીતનું ગાન કર્યું હતું. આ પ્રસંગે પાલિકાના પદાધિકારીઓ, નગરસેવકો, અધિકારીઓ, કર્મચારીઓ, સ્થાનિક રહીશો, શાળાના વિદ્યાર્થીઓ, પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઉજવણી કરી આપણને આઝાદી અપાવનાર તમામ સ્વતંત્ર સેનાની અને આઝાદીના લડવૈયા અને આઝાદી અપાવવામાં જેને જીવ ગુમાવ્યા તેવા તમામ શહીદોને સન્માન સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. તેમજ આપણા બંધારણનું સન્માન કરીએ. બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને તેમની ટીમના તમામ સભ્યોનું અભિવાદન સાથે સન્માન કરીએ. આપણે દેશ સ્વાતંત્ર્ય થયેલ ત્યારથી કાશ્મીરમાં 370 કલમ લાગુ હતી. તેના કારણે કાશ્મીરમાં હિન્દુસ્તાનીઓ કોઈ જઈ શકતા નહોતા કે કાશ્મીરની ભૂમિ પર કોઈ પગ મૂકી શકતા નહોતા કે એને ખરીદી પણ શકતા નહોતા. આપણા લોકલાડીલા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ 370ની કલમ દૂર કરવા માટે અથાગ પ્રયત્ન કરી 370ની કલમ દૂર કરી. એ પણ આપણા માટે આઝાદી પછીનું એક ઐતિહાસિક નજરાણું છે, જેને કારણે કાશ્મીર એ ભારતનું અભિન્ન અંગ બન્યું. તેને આપણે ક્યારેય પણ ભૂલી શકીએ તેમ નથી. માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત દેશના તમામ ઘરોમાં પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ કરવા સારું અમૃતમ 2.0માં રૂપિયા 52 કરોડની યોજનાઓ તૈયાર કરવામાં આવેલ છે અને તે અંતર્ગત પાટણ નગરપાલિકાને પાણી પુરવઠા 52 કરોડના કામો તથા સ્વર્ણિમ જયંતિ મુખ્ય શહેરી વિકાસ યોજના અંતર્ગત 2024-25 સુધી સરકારશ્રી તરફથી 15 કરોડ જેટલા ઓજી વિસ્તારની રૂપિયા 8 કરોડની ગ્રાન્ટ, 15માં નાણાં પંચની 6 કરોડની તથા સોસાયટીઓમાં જનભાગીદારી યોજના અંતર્ગત મળનાર ગ્રાન્ટોમાંથી તે સોસાયટીઓમાં વિકાસ કામો કરવામાં આવશે. વધુમાં સરકારશ્રીની અન્ય ગ્રાન્ટોમાંથી શહેરના વિવિધ રોડ રસ્તા, પાણી પુરવઠા, સ્વચ્છતાને લગતા સ્ટ્રીટ લાઇટના કામો પર હાથ ધરવામાં આવશે. 2064 સુધીમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાઓમાં પણ પ્રધાનમંત્રી આવાસ યોજનાનો પણ સમાવેશ કરવામાં આવશે અને 1264 જેટલા પ્રધાનમંત્રી આવાસ યોજનાઓ પાટણ શહેરમાં વિકસિત પામેલા છે. અમૃત યોજના 2.0 અંતર્ગત જીયુડીસી દ્વારા ભૂગર્ભ ગટર યોજનાની લાઈનો તથા પાણી પુરવઠા વિવિધ વિકાસ કામો 150 કરોડના ખર્ચ થનાર છે. રૂપિયા 7.5 કરોડના ખર્ચ શહેરમાં નવીન મોડલ ફાયર સ્ટેશન તૈયાર થનાર છે. આમ આવનારા દિવસોમાં પાટણ શહેરનો સર્વાંગી વિકાસ થતાં જનતાની સુખાકારીમાં વધારો થનાર છે. પાટણ શહેરમાં યુનિવર્સિટી રોડ ઉપર ઓવરબ્રિજની કામગીરી પૂર્ણતાને આરે છે. તે પૂર્ણ થતાં પાટણ શહેરની જનતાને નવું નજરાણું મળતા ટ્રાફિકની સમસ્યાનો હલ થશે. વધુમાં આપણા ભારતવાસીઓ 500 વર્ષથી જે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તેવા યશસ્વી કામગીરીનું નિર્માણ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં રામ મંદિરનું નિર્માણ કરીને અયોધ્યાના પાવન ધરતી ઉપર તારીખ 22મી જાન્યુઆરી 2024માં શુભ દિને રામલલ્લાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણીમાં સમગ્ર દેશવાસીઓ તેમજ વિદેશમાં વસવાટ કરતા તમામ ભાઈઓ ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાના પરિવારજનો સાથે ધાર્મિક માહોલ બનાવ્યો અને રામ ભગવાન અયોધ્યામાં પધાર્યા હોય તેવા માહોલનું સર્જન કર્યું અને સાચા અર્થમાં રામ રાજ્યની શુભ શરૂઆત થઈ. ભાઈઓ તથા બહેનો, ભારત માતાના ઉત્થાન માટે ઉઠાવેલો ઝંડો અવિરત લહેરાતો રહે તે માટે આપણે સૌએ આગેકૂચ કરવાની છે. તે માટે ભારત માતાના આશીર્વાદ પણ આપણે સાથે રાખી, જો એ આઝાદીની ચળવળમાં પોતાના પ્રાણનો ન્યોછાવર કરેલ છે, દેશ માટે જેમણે બલિદાન આપેલ છે તેવા દેશભક્ત સપૂતોને યાદ કરી સાચા અર્થે શ્રદ્ધાંજલિ આપું છું. તેમજ આપ સૌને પ્રજાસત્તાક.